બોડેલી જવા માટે 30-35 કિલોમીટર ફરવું પડે અમારે. બહુ તકલીફ છે. રોડમાં આ બનાવતા નથી અધિકારીઓ, પૈસા ઉપાડી લે છે ને આ કામ બરાબર કરતા નથી. અમારે 40 કિલોમીટર ફરવું છે. અમારે અહીંથી સીધો રસ્તો હતો એ તૂટી ગયો છે. હમણાં અમારે બહુ ફરવું પડે. આમાં નદી આવી જાય તો અમારે તકલીફ છે, ધોવાઈ જવાય, લોકોને બહુ હેરાન થાય. પાણીમાંથી ગાડી કેવી રીતના ગાડી હવે તકલીફ છે, અમારે બહુ ફરવું પડે. હવે સીધા આમ ગાડી હવે નીકળતી નથી, અમે ફસાઈ ગયેલા છે. રાજુભાઈ દેસિંગભાઈ, ગામ બિલવડ.
છોટાઉદેપુર જિલ્લાને નેશનલ નંબર 56 હાઈવેને જોડતો પુલ 2 વર્ષથી ડેમેજ થઈ ગયેલો અને એની પછી બી બીજો પુલ બનાવવામાં આવ્યો, એ પુલ બી તૂટી ગયો. હવે અમારે જેતપુર જવા માટે 40 કિલોમીટરનો ફેરો પડે અને એ 40 કિલોમીટર રોજ આવર જવર માટે તકલીફ પડે. એટલે અમને હમણાં જે આ નદીમાં વાહ જાય છે, પાણી જાય છે, એમાં લોકો બાઇકો લઈને પોતાને રિસ્ક લઈને નીકળે છે. તો આને જે હમણાં તૂટી ગયેલું છે એમાં થોડું ઘણું કંઈ ભૂંગરા બુંગરા ડાબીને લોકોને અવર જવર માટે રસ્તો પાડે એવી વિનંતી છે.
શું નામ તમારું?
રાઠવા શૈલેષ.